મારી પત્નીને આજ સુધી બીજા કોઈ પુરુષે જોઈ ન હતી. તે પવિત્ર હતી. જ્યારે હું રૂમમાં જતો તે હંમેશા રૂમમાં પૂજામાં વ્યસ્ત રહેતી. તે ખૂબ જ સુંદર હતી. ભગવાને મને આવી પવિત્ર પત્ની આપી તેથી હું ખૂબ જ ખુશ થતો. જ્યાં સુધી તે પૂજા કરતી ત્યાં સુધી હું મારી માતા પાસે બેસી જતો, જે ઘણા વર્ષોથી પેરેલાઇઝ હતી. પરંતુ તે સમયે મને ખૂબ જ આશ્ચર્ય થયું હતું જ્યારે મમ્મી મને ઈશારોમાં કહે છે, તારી પત્નીને ઘરની બહાર કાઢી નાખ. માતાની વાતથી હું ગુસ્સે થઈ જતો કે મને આવી સારી પત્ની મળી છે અને તે કહે છે તેને બહાર કાઢી નાખ. એક દિવસ હું વહેલો ઘરે આવ્યો તો મારી પત્ની ફરીથી પૂજામાં વ્યસ્ત હતી. હું બિલકુલ તેની પાછળ ઊભો રહ્યો. તે આરતી કરવા લાગી. જ્યારે મેં તેને જોઈ ત્યારે હું બેહોશ થઈ ગયો. મારી તબિયત ખરાબ હતી, તેથી હું મારી કરિયાણાની દુકાન બંધ કરીને વહેલા ઘરે આવ્યો. હવે હું પરિણીત હતો અને હું ભાગ્યશાળી હતો કે મને પાર્વતી જેવી પૂજાપાઠ કરે તેવી પત્ની મળી. તેને જોઈને મારું હૃદય આનંદથી ભરાઈ જતું. મેં કહ્યું, પાર્વતી, મારી તબિયત ખરાબ છે, તમે પૂજા કરી અને મને એક ચા બનાવી આપો. મને આ વાત કહેતા ખૂબ જ આનંદ થયો, કારણ કે છેલ્લા બે વર્ષથી હું દરેક નાનું નાનું કામ જાતે જ કરતો હતો, કારણ કે મારી માતાને પેરાલિસિસનો હુમલો આવ્યો હતો અને તે બિચારી સાવ બેડ પર જ પડી ગઈ હતી. જ્યારે હું બીમાર હોઉં ત્યારે પણ મારે કામ કરવું પડતું હતું. જ્યારે મેં મારી માતા માટે ઘરે નર્સ રાખી હતી, જેમને હું પગાર આપતો હતો. ઊંઘને કારણે મારી આંખો ખૂબ થાકી ગઈ હતી. હું ત્યાં જ સૂઈ ગયો. રાત્રે લગભગ બે વાગ્યે મારી આંખ ખુલી. ભૂખ અને તરસને લીધે મારી આંખ ખુલી ગઈ હતી. હું ઝડપથી બેઠો અને જોયું કે રૂમમાં ઝીરો વોલ્ટનો બલ્બ સળગી રહ્યો હતો અને મારી પત્ની પૂજામાં બિલકુલ લીન હતી. હું રૂમમાંથી બહાર આવ્યો. મેં જાતે જ ખોરાક કાઢ્યો અને તેને ગરમ કરવા લાગ્યો. મારા દિલમાં અજીબ ફરિયાદ હતી કે શું થઈ જાત જો પાર્વતી મારા માટે ચા બનાવી આપત. મેં તેને કહ્યું, હું બીમાર છું, પણ તેને જરાય પરવા નહોતી. જમતી વખતે હું પાર્વતી વિશે વિચારવા લાગ્યો. મારા અને પાર્વતીના લગ્નને એક અઠવાડિયું થઈ ગયું હતું. તેણીએ મને તેની સાથે વાત કરવાની તક પણ ન આપી. તે આખો સમય પૂજામાં વ્યસ્ત રહેતી. હું વિચારવા લાગ્યો હતો કે કદાચ તે આ લગ્નથી ખુશ નથી. જમ્યા પછી મારું ધ્યાન માતા તરફ ગયું, કારણ કે તેના રૂમમાંથી હાય હાયનો અવાજ આવી રહ્યો હતો. હું ઝડપથી જઈને તેની પાસે બેઠો અને મમ્મી સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેણે તેના પગ તરફ ઈશારો કર્યો. તેને એમાં દુખાવો થતો હતો. હું પગ દબાવવા લાગ્યો. મેં મમ્મીને બહાનું કાઢી પૂછવાનું શરૂ કર્યું, મમ્મી, પાર્વતી કેવી છે? મારા લગ્નને થોડા દિવસો જ થયા હતા, તેથી જ હું મમ્મીને તેની પસંદગીઓ વિશે પૂછવા માંગતો હતો. માતા પાર્વતીનું નામ સાંભળીને પોતાનું મોં ફેરવી લીધું.
પણ મેં તેમાં ધ્યાન ન આપ્યું. મેં મારા પ્રશ્નનું પુનરાવર્તન કર્યું અને કહ્યું, મમ્મી, પાર્વતી સારી છે? તે તમારું ધ્યાન રાખે છે? મમ્મીએ નામાં માથું હલાવ્યું. મમ્મીના આ જવાબે મને શકમાં નાખી દીધો. શું પાર્વતી મારી સાથે મારી માતાની પણ અવગણના કરી રહી હતી? હું મમ્મીને બીજું કંઈ પૂછું એ પહેલાં પાર્વતી મમ્મીના રૂમમાં આવી. તે મને જોઈને હસવા લાગી અને કહ્યું કે તમે આજે વહેલા ઉઠી ગયા? મેં હામાં માથું હલાવ્યું. મેં તેને કહ્યું, તમે આ સમયે અહીં શું કરી રહ્યા છો? તેને કહ્યું, મોસમ ઠંડુ છે. જ્યારે મેં મારી પૂજા પૂરી કરી ત્યારે મેં વિચાર્યું કે હું માના પગ દબાવી આપું અને તેને ચાદર પણ ઓઢાડી આપું. હવે મને સમજાતું કે મા પાર્વતી પર કેમ ગુસ્સે છે. કદાચ આજે તેને તેની પાસે આવવામાં મોડું થયું હતું. મને ઊંઘ આવતી હતી એટલે હું ઊભો થઈને મારા રૂમમાં ગયો. જ્યારે મેં સવારે મારી આંખો ખોલી તો પાર્વતી રૂમમાં ન હતી. હું સ્નાન કરી કામ માટે તૈયાર થયો અને બહાર આવ્યો તો પાર્વતીએ પહેલેથી જ નાસ્તો તૈયાર કરી લીધો હતો અને હવે તે મારી માતા પાસે બેઠી હતી અને પ્રેમથી નાસ્તો ખવડાવી રહી હતી. હું વિચારવા લાગ્યો કે મમ્મીની પોતાની દીકરી હોત તો પણ તે તેની આ રીતે સંભાળ રાખી શકત નહીં. હું કારણ વગર શંકા કરી રહ્યો હતો. મેં તેના ચહેરા તરફ જોયું. તેના ચહેરા પર માત્ર પ્રેમ જ દેખાતો હતો. જ્યારે તેને મમ્મીને ખવડાવી લીધું ત્યારે તે મારી પાસે આવી. નિર્દોષ પાર્વતીના મનમાં શું છે તે જાણવા માટે મેં તેને કહ્યું, પાર્વતી, તું વિચારતી હશે કે પતિ સાથે તેની બીમારી માતાની પણ કાળજી લેવી પડશે. પાર્વતી કહેવા લાગી, ભગવાન ના કરે રાજન, જો હું ક્યારેય મારી માતા વિશે આવું વિચારું તો પાપ થશે. તમે જાણો છો કે ભગવાન કહે છે કે લાચાર માણસની મદદ કરીને અમને ઘણું પુણ્ય મળે છે. જ્યારે હું માતાને જોઉં છું ત્યારે મને તેનામાં પુણ્યનો મહાસાગર દેખાય છે. પાર્વતીની વાત સાંભળીને મારી આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તે મારી માતા હોવા છતાં મેં ક્યારેય આવું વિચાર્યું ન હતું. જ્યારે તે મારી માતા હતી તેમની સેવા કરવી મારો ધર્મ હતો. આ દિવસ પછી હું મારી માતા પ્રત્યે બેફિકર બની ગયો. તે મારી માતાની ખૂબ સારી સેવા કરતી. હું ઈચ્છતો હતો કે પાર્વતી હવે મારી થઈ જાય. તે મારી પત્ની હતી છતાં હું ઈચ્છતો હતો કે જ્યારે પણ હું ઘરમાં પ્રવેશું ત્યારે તે બધું છોડીને મારી તરફ આવે. હું તેને આ કહેતા ડરતો હતો, કારણ કે જ્યારે પણ હું ઘરે આવતો ત્યારે તે પૂજામાં વ્યસ્ત રહેતી. તો પછી હું તેને કેવી રીતે કહું કે પાર્વતી, હું આવું ત્યારે તું પૂજા છોડી દે. તે કહેવું મારામાં ન હતું, પણ અંદરથી મને આ વસ્તુ ખાઈ રહી હતી. પણ આ કેવા લગ્ન છે? મેં હજુ સુધી મારી પત્નીનો ચહેરો પણ ધ્યાનથી જોયો નથી. પરિસ્થિતિએ મને ચીડચીડો બનાવી દીધો હતો. જ્યારે હું કામ પરથી પાછો આવ્યો ત્યારે મને ખૂબ ભૂખ લાગી હતી. મેં કહ્યું, પાર્વતી, ભોજન લઈ આવ. મને જોઈને તે ડરી ગઈ.
મેં કહ્યું, મેં કંઈ બીજું નથી માંગ્યું, ફક્ત જમવાનું માંગ્યું છે, તે પણ હાથે લઈ લઉં. તેણે કહ્યું, પતિ, મેં પણ હજુ સુધી ખોરાક રાંધ્યો નથી. આજે હું આખી રામાયણ પૂરી કરીને ઉઠવા માંગતી હતી. મેં કહ્યું, પાર્વતી, કદાચ તું ભૂલી ગઈ છો, હું તારો પતિ છું અને મારી સેવા કરવી તારી ફરજ છે. લોકો તેમના જીવનમાં ખુશીઓ લાવવા માટે લગ્ન કરે છે, પણ તારી સાથે લગ્ન કરવામાં હું ફસાઈ ગયો છું. તે મને એક દિવસ પણ શાંતિ નથી આપી. ક્યારેય મારી બાજુમાં બેસીને મારા હાલચાલ વિશે પૂછ્યું નહીં કે રાજન કેમ છો? જો તને પૂજાનો આટલો જ શોખ હતો તો તે લગ્ન કેમ કર્યા? હું મારી જાતને કાબૂમાં રાખી શક્યો નહીં અને મેં ગુસ્સામાં તેને ઘણું કહ્યું. તેને કહ્યું, રાજન, હું ઘરે પૂજા કરું છું તે તમારા માટે કરું છું કે પોતાને તમારાથી દૂર રાખવાનો પ્રયત્ન કરું છું? મને ડર છે કે તમે કદાચ મારી નજીક ન આવી જાઓ. પાર્વતીની વાત સાંભળીને હું એકદમ દંગ રહી ગયો. મેં કહ્યું, પાર્વતી, તું મારાથી કેમ દૂર રહેવા માંગે છે? તે આગળ વધી અને મને તેના હાથ પરનું નિશાન બતાવ્યું. તે સાવ કાળું હતું. પાર્વતીએ કહ્યું, એક બાબાજીએ મારું આ નિશાન જોયું હતું તો તેઓએ કહ્યું કે આ છોકરી જેના સાથે લગ્ન કરશે તે સાત દિવસની અંદર મરી જશે. આ સાંભળીને મમ્મી ખૂબ જ પરેશાન થઈ ગઈ. તે બાબાને પગે પડી અને કહ્યું કે આ સમસ્યાનું સમાધાન કંઈક તો હશે. હું નથી ઈચ્છતી કે મારી દીકરી આખી જિંદગી મારા દરવાજે બેસી રહે. ત્યારે બાબાજીએ કહ્યું કે જ્યારે તમે આ છોકરીના લગ્ન કરશો તો તેને એક કામ કરવું પડશે. તેને અગિયાર દિવસ સુધી પતિથી દૂર રહેવું પડશે અને પૂજામાં ગંભીર બનવું પડશે. તે જેટલું ભગવાનનું સ્મરણ કરશે તેટલી જલ્દી તેની મુશ્કેલી ટળી જશે. હું તમને આ કહેતા ડરતી હતી કે તમે મને મનહૂસ કહી બહાર ન ફેંકી દો. હું પાર્વતીની આવી નિર્દોષ વાતો સાંભળી હસી પડ્યો અને કહ્યું, પાર્વતી, હું આવા ઢોંગી બાબાની વાત માનતો નથી. જીવન અને મૃત્યુ બધું ભગવાનના હાથમાં છે. તું કોઈ કારણ વગર મારાથી આટલી દૂર રહે છે. મારી વાત સાંભળીને પાર્વતી ખૂબ જ ગભરાઈ ગઈ. કહેવા લાગી, રાજન, મારા જીવનમાં આવનાર તમે પ્રથમ વ્યક્તિ છો. મેં તમારા પહેલાં ક્યારેય કોઈ પુરુષને જોયો નથી અને તમે જ મારું આખું બ્રહ્માંડ છો. હું મારી મનુષ્યતના કારણે તમને ગુમાવવા માંગતી નથી. ભગવાન ખાતર માત્ર અગિયાર દિવસ મારાથી દૂર રહો. મેં પાર્વતીના ચહેરા પર ઘણી લાચારી જોઈ હતી, તેથી તેના શબ્દો સાથે હું સંમત થયો. પાર્વતીની વાત સાંભળીને મને અંદરથી શરમ આવી. પહેલાં હું વિચારવા લાગ્યો હતો કે કદાચ તે મને પ્રેમ નથી કરતી એટલા માટે તે મારાથી દૂર રહી, પણ પાર્વતીની વાત સાંભળીને હવે મને ઘણી રાહત થઈ. હવે જ્યારે પણ હું તેને પૂજા કરતા જોતો ત્યારે હું તેના પ્રેમમાં પડવા લાગ્યો. તે મારો જીવ બચાવવા માટે આ બધું જ કરી રહી હતી. અમારા લગ્નને ઘણા દિવસો વીતી ગયા હતા. મેં વિચાર્યું કે હવે મને માતાની પાસે જઈ પૂછવું જોઈએ, મમ્મી પાર્વતી વિશે શું વિચારે છે? હું આવીને મારી મા પાસે બેઠો તો મમ્મી અહીં અને ત્યાં જોવા લાગી, જાણે તે કોઈથી ડરી ગઈ હોય. પછી તેણે ઈશારાથી કહેવાનું શરૂ કર્યું, પાર્વતીને છોડી દો. હું તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. મેં કહ્યું, મમ્મી, તમે કેવી રીતે કહી શકો? તમે કેવી મા છો જે મારું ઘર ભાંગવા માંગો છો? ત્યારે મમ્મીએ મને ઈશારો કરીને કહ્યું કે તારી પત્ની મારું ધ્યાન નથી રાખતી, તું મારી નર્સને પાછી લાવ. માતા ઈચ્છતી હતી કે જો મારું ઘર ઉજળી જાય તો ઉજળી જાય, પણ મારી નર્સ પાછી લાવો. હું નર્સને રજા આપવાના મૂડમાં ન હતો, પણ લગ્નના બીજા જ દિવસે પાર્વતીએ મને ખાતરી આપી હતી કે તમે નર્સને રજા આપો અને હું મમ્મીનું ધ્યાન રાખીશ. મેં કહ્યું, ના પાર્વતી, હું તારા પર બિનજરૂરી બોજ નાખવા માંગતો નથી. નર્સ મમ્મીનું ધ્યાન રાખશે, તું મારી સંભાળ રાખજે. મારી વાત સાંભળીને પાર્વતી મારા પર નારાજ થઈ ગઈ. કહેવા લાગી, મને લાગે છે કે તમને મારા પર વિશ્વાસ નથી. આ કારણોસર તમે નર્સને મોકલવા માંગતા નથી. હું મારી પત્નીને નારાજ કરવા માંગતો ન હતો, તેથી જ મેં નર્સને કહ્યું, આજ પછી અહીં ન આવવું. પાર્વતી ખૂબ જ ખુશ હતી. પછી પાર્વતી માતાને પુણ્યની કિતાબ માનતી હતી અને જો હવે હું ફરી નર્સને લાવું તો તે ગુસ્સે થાત. તેથી જ મેં મમ્મીની સલાહને અવગણી. મેં દિવસો ગણવાનું શરૂ કર્યું અને વિચાર્યું કે જ્યારે અગિયાર દિવસ પૂરા થશે ત્યારે હું અને મારી પત્ની અમારા સંબંધોની નવી શરૂઆત કરીશું. પાર્વતી પણ મને ઘણીવાર કહેતી કે આ દિવસો વીતતા નથી. એવી ઘણી વાતો છે જે હું તમારી સાથે કરવા માંગુ છું, પરંતુ એક વાત એ છે કે આ અગિયાર દિવસ કોઈ સમસ્યા વિના પસાર થવા જોઈએ. પછી હું તમારી સાથે બધું શેર કરીશ, કારણ કે હું તમારા પ્રેમમાં પડી ગઈ છું. પાર્વતીની વાત સાંભળીને મેં સાત આસમાનોની જાણે સૈર કરી લીધી હતી. હું એક દિવસમાં કામ પરથી ઘરે આવ્યો ત્યારે પાર્વતીએ કહ્યું, મમ્મી જમતી નથી. તેણે પોતાનું મોઢું ખૂબ જ મજબૂતીથી બંધ રાખ્યું છે. હું ગભરાઈ ગયો. હું ઝડપથી મારી માતા પાસે ગયો અને તેમને ભોજન ન ખાવાનું કારણ પૂછ્યું. મમ્મીએ ઈશારાથી કહ્યું કે જ્યાં સુધી તું તારી પત્નીને નહીં કાઢે, હું જમીશ નહીં. જે કહ્યું તેનાથી મને ખૂબ ગુસ્સો આવ્યો. મેં કહ્યું, ના ખાવ, મારા પર કોઈ ઉપકાર નથી કરતા. હું ઊભો થઈને ટેરેસ પર ગયો. બસ, આ પણ કોઈ વાત છે? હું સમજી શકતો ન હતો કે સાસુ બન્યા પછી એક સ્ત્રી આટલી નિર્દય કેવી રીતે હોઈ શકે? મારી માતાને જુઓ, તે લાચાર હતી, મારી પત્નીની મોહતાજ હતી, પરંતુ હજુ પણ મારા ઘરમાં દરાર પાડવા માંગતી હતી. મેં પાર્વતીને કહ્યું કે મમ્મીને ભોજન આપવાની કોઈ જરૂર નથી, તેનું પેટ ખરાબ છે. પરંતુ રાત્રે જ મારા પેટમાં ભૂખથી ઉંદરો દોડવા લાગ્યા. પછી મારું હૃદયને કંઈક થયું.
હું પોતાને સમજાવી રહ્યો હતો કે મમ્મી બીમાર છે અને વ્યક્તિ માંદગી દરમિયાન ચીડચીડું થઈ જાય છે. હવે મારે તેની સાથે જીદ કરવાની શું જરૂર હતી? હું તેની પાસે ગયો. માતાની આંખમાંથી પણ આંસુ વહી રહ્યા હતા. તેણે મને ઈશારો કરીને ફરી કહ્યું, દીકરા, મારી નર્સને પાછી લાવ. હું સંમત થયો, પણ હું પાર્વતીની નારાજગીથી ડરતો હતો. મેં પાર્વતીને એમ કહીને આ સમસ્યાનું સમાધાન કર્યું હતું કે મેં ડૉક્ટરને ફોન કરીને મમ્મીની સ્થિતિ વિશે જણાવ્યું હતું. તે તેની એક નર્સને મમ્મીની સ્થિતિ જાણવા માટે મોકલી રહ્યો છે. મારી વાત સાંભળીને પાર્વતી ચૂપ થઈ ગઈ હતી, પરંતુ તેણીએ કંઈ કહ્યું નહીં. મેં મનમાં ભગવાનનો આભાર માન્યો કે પાર્વતીએ હંગામો ન કર્યો. હું હોસ્પિટલમાં ગયો અને નર્સને લઈ આવ્યો. મેં તેણીને કહ્યું હતું કે મને માતાની બીમારી વિશેની દરેક વાત જણાવવી પડશે. તેણે હા પાડી. તેને ઘરે મૂકીને હું પોતે કામ પર ગયો. કામ પરથી આવીને હું મારી માતાના રૂમમાં ગયો હતો. મેં નર્સને કહ્યું, તો હવે મમ્મીની હાલત કેવી છે? તેણીએ કહ્યું, રાજન સાહેબ, મને તમારી પાસેથી આવી અપેક્ષા ન હતી. તેઓ બીજું બોલે તે પહેલાં પાર્વતી પણ ત્યાં આવી ગઈ હતી. પાર્વતી તરફ જોઈને તેણે કહ્યું, તમારી મિસિસ ક્યાં કામ કરે છે? મેં કહ્યું, ના, તે ફક્ત ઘરે હોય છે, તે બહાર કામ કરતી નથી. તો નર્સે કહ્યું, તે મને દેખાણી કેમ નહીં? પછી મેં પાર્વતી તરફ જોયું. તેના ચહેરા પરની રોનક સાવ ગાયબ થઈ ગઈ હતી. તે કહેવા લાગી, વાત એ હતી કે આટલા દિવસોથી હું રાત દિવસ મારી સાસુની સેવામાં વ્યસ્ત હતી, તો આજે મારે મારી માતાનું કામ નહોતું, તેથી હું સૂવા ચાલી ગઈ. મેં પાર્વતીને કોઈ બહાને રૂમની બહાર મોકલી દીધી કે તમે રસોઈ કરો, મને ભૂખ લાગી છે. જ્યારે તે બહાર ગઈ ત્યારે મેં નર્સને ખુલીને વાત કરવા કહ્યું. તેણે કહ્યું કે તારી માતાની હાલત ખૂબ જ નાજુક છે અને સફાઈના અભાવે તેના શરીર પર ઘા થઈ ગયા છે અને આ ઘા ઘણા ઊંડા છે, તેને ખંજવાળ આવે છે. પરંતુ તમે જાણો છો કે તમારી માતા લાચાર છે. પછી તમે જ વિચારો કે તે આ બધું કેવી રીતે સહન કરતી હશે. રાજન સાહેબ, જો તમે તમારી માતાનું ધ્યાન ન રાખી શકતા હોત તો તેમને હોસ્પિટલમાં દાખલ કરી દીધી હોત અથવા તેમને વોર્ડ હોમમાં મોકલો. તમારે તમારી માતાને આમ નરકમાં ન નાખવી જોઈએ. નર્સની વાત સાંભળીને મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હું ઝડપથી ઘરની બહાર ગયો અને મારી કાર ખોલી. ત્યાં બેસીને કલાકો સુધી રડતો રહ્યો. પછી હું ઘરે પાછો આવ્યો. પાર્વતીએ કહ્યું, તમે ક્યાં ગયા હતા? મેં ખોટું કહ્યું કે મિત્રનો કોલ આવ્યો હતો, તે સાંભળવા બહાર ગયો હતો. પાર્વતીએ કહ્યું કે મમ્મીની હાલત કેવી છે? મેં તેને નર્સે જે કહ્યું તે બધું કહ્યું. મેં તેને કહ્યું કે મેં બહારથી ખાવાનું ખાધું છે, હવે માત્ર આરામ કરવા માંગુ છું. હું સૂવા માટે સૂઈ ગયો, પણ ઊંઘ ક્યાં આવવાની હતી?
મને નર્સની વાતો યાદ આવી રહી હતી. મને ખબર નથી કે રાત્રે કયો સમય હતો જ્યારે હું હળવા અવાજથી ઉઠી ગયો. મેં મારી આંખો ખોલી તો પાર્વતી અલમારીમાંથી કાળી બેગ કાઢી રહી હતી. તેને બહાર કાઢીને ધીમેથી અલમારી બંધ કરી અને રૂમની બહાર નીકળી ગઈ. થોડા સમય પછી જ્યારે તે બહાર નીકળી ત્યારે મારી પત્ની ક્યાં જાય છે તે જોવા માટે હું રૂમની બહાર આવ્યો અને હું ચૂપચાપ તેની પાછળ જવા લાગ્યો. તે ટેરેસ પર જતી હતી. હું પણ ઝડપથી ટેરેસ પર ચડી ગયો. પછી મારી સામેનું દ્રશ્ય જોઈને મારો શ્વાસ થંભી ગયો. એક છોકરો ટેરેસ પર ઊભો હતો. પાર્વતીએ કહ્યું, મેં મારા બધા પૈસા આ કાળી થેલીમાં રાખ્યા છે. હવે મારું અહીં રહેવું મુશ્કેલ બની ગયું, કારણ કે હવે મારા લગ્નને અગિયાર દિવસ પસાર થવાના છે. ત્યારે હવે ઘરે એક નર્સ પણ આવી છે. હું તમને દિવસ દરમિયાન મળી શકીશ નહીં અને રાતે પણ નહીં. આજે નર્સે મારા પતિ સામે ફરિયાદ નોંધાવી હતી કે મેં તમારી પત્નીને આખો દિવસ ઘરે નથી જોઈ, કારણ કે હું તમારી સાથે ટેરેસ પર હતી. ત્યારે આ છોકરાએ કહ્યું, મને આ થેલી આપ. તે પહેલાં પાર્વતીએ બેગ છોકરાને આપી દેતી. મેં ઝડપથી તેના હાથમાંથી બેગ લઈ લીધી. મને જોઈને પાર્વતી ખૂબ ડરી ગઈ. તે તે જ દોરી વડે ટેરેસ પરથી નીચે ઉતરવા લાગી, જે દોરીથી છોકરો ઉપર આવ્યો હતો, પણ તેની પકડ ઘણી નબળી હતી, જેના કારણે તે નીચે પડી ગઈ અને તેના પગનું હાડકું તૂટી ગયું. હું છોકરા સુધી પહોંચવા માંગતો હતો, પણ તે ભાગવામાં સફળ રહ્યો હતો. હું નીચે આવ્યો અને પાર્વતી પાસે ગયો અને કહ્યું, હું તને મારી સાથે રાખવા માંગતો નથી. હું તને છૂટાછેડા આપું છું. મેં પાર્વતીને છૂટાછેડાના કાગળો આપ્યા. પછી તેને કહ્યું, હું ચીસો પાડીને સમગ્ર વિસ્તારને એકત્ર કરવા માંગુ છું અને તેમને કહેવા માંગુ છું કે મારી પત્ની ઘરેથી ભાગતી વખતે કેવી રીતે નીચે પડી અને તેનો આશિક પણ તેને છોડીને ચાલ્યો ગયો. તે રડવા લાગી. મેં કહ્યું, સાચું કહેજે, મારી સામે જે પૂજા કરતી હતી તે સાચી હતી? તે રડવા લાગી અને બોલી, જો પૂજા કરતી હોત તો શું આ બધું કરી શકત? જે મેં તમને આજ સુધી કહ્યું છે, મેં હંમેશા ખોટું કહ્યું છે. ખરેખર હું ગૌતમના પ્રેમમાં હતી, તેની સાથે લગ્ન કરવા માંગતી હતી, પણ જ્યારે તમારો સંબંધ આવ્યો ત્યારે મારી માએ તમારી સાથે મારા લગ્ન કર્યા. મેં તમને મારાથી દૂર રહેવા કહ્યું હતું, કારણ કે ગૌતમે કહ્યું, જો તમે નજીક આવશો તો તે આત્મહત્યા કરી લેશે. તેથી જ તમારાથી દૂર રહેવા માટે મેં આ ઢોંગ કર્યો અને ક્યારેક નિર્દોષ હોવાનો ઢોંગ કર્યો, કારણ કે હું આ બધી બાબતોથી વાકેફ છું.
પૂજાના નામે મૂર્ખ બનાવવું ખૂબ જ સરળ છે. ઢોંગી બાબાઓની બહાર લાંબી લાઈનો હોય છે. તેઓ ધર્મનો વેશ ધારણ કરીને લોકોને લૂંટે છે. મેં પણ આવું જ કર્યું. મેં હસીને કહ્યું, જે તારા માટે પોતાનો જીવ આપવા તૈયાર હતો તે તો તને આ હાલતમાં છોડીને ભાગી ગયો. પછી હું તેને કારમાં બેસાડી દવાખાને લઈ ગયો અને તેની માતાને ત્યાં બોલાવી. પછી પાર્વતીને કહ્યું, ભગવાનના નામે બીજાને મૂર્ખ બનાવવાની કોશિશ ન કરતી, કારણ કે તે ભગવાન છે જેણે તમારી ખરાબીઓ ઢાંકી દીધી છે. જો ભગવાન તમારા માતા પિતા સામે તમારો પડદો હટાવે કે તેની દીકરી લગ્ન પછી પણ તેના આશિકને મળે છે, તો તે કેવા પરેશાન થઈ જશે. પાર્વતી મારી વાત સાંભળીને રડવા લાગી અને હોસ્પિટલની બહાર આવીને હું વિચારવા લાગ્યો કે આવા લોકોથી દૂર રહેવું જોઈએ જેઓ વધુ પડતા સારા દેખાય છે, કારણ કે ક્યારેક તેઓ સત્ય નથી બોલતા અને સારા લોકો ક્યારેય તેમની સચ્ચાઈનો પ્રચાર નથી કરતા. તેથી આવા લોકોથી હંમેશા દૂર રહો, હંમેશા ખુલ્લું મન રાખો, હંમેશા ખુશ રહો. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.